ATM માં રૂપિયા ઉપાડવા જતા વૃદ્ધો તથા મહિલાઓને ટાર્ગેટ કરી ATM કાર્ડ ચેન્જ કરી અન્ય ATM વડે રૂપિયા કાઢી લેતા બે ઇસમોને ATM-31 તથા કિંમત રૂપિયા 1,35,000ના મુદ્દામાલ સાથે પકડી પાડતી Udhna Police Station surveillance team. Surat સહિત જિલ્લામાં ATM માં રૂપિયા ઉપાડવા આવતા ATM કાર્ડ ધારકો પાસેથી મદદ કરવાના બહાને પિન નંબર મેળવ્યા બાદ નજર ચૂકવી ATM કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેતી ગેંગના બે સાગરીતોની ઉધના પોલીસે ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં હાલ ડિંડોલી અને પાંડેસરા પોલીસ ચોપડે નોંધાયેલા બે ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે, જ્યારે અન્ય ગુના ઉકેલવાની શક્યતાને પગલે પોલીસે બંને આરોપીઓના કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આરોપીઓ પોતાના મોજશોખ પૂરા કરવા છેતરપિંડી આચરતા હતા, જે આરોપીઓ પાસેથી 30 જેટલા ATM કાર્ડ, એક બર્ગમેન મોપેડ, બે મોંઘીદાટ મોબાઈલ સહિત 1.30 લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી ATM માં રૂપિયા ઉપાડવા આવતા લોકો સાથે છેતરપિંડીની અનેક ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ હતી. ATM માં રૂપિયા ઉપાડવા આવતા કાર્ડ ધારકોનો વિશ્વાસ અને ભરોસો કેળવી મદદ કરવાના બહાને નજર ચૂકવી ATM કાર્ડ બદલી નાખવામાં આવતા હતા, જ્યાં બાદમાં તે ATM કાર્ડથી અન્ય સ્થળે જઈ ATMમાંથી રૂપિયા ઉપાડી ફરાર થઈ જતા હતા. આવી જ એક ગેંગને ઝડપી પાડવામાં ઉધના પોલીસને સફળતા મળી છે, જે ગેંગ છેતરપિંડીથી મેળવેલા રૂપિયાથી મોંઘી દાટના મોબાઈલ અને બર્ગમેન મોપેડની ખરીદી કરી પોતાના મોજશોખ પૂરા કરતા હતા. ઉધના પોલીસની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવેલા ગેંગના બંને શખ્સો પાસેથી અલગ અલગ બેંકના 30 જેટલા ATM કાર્ડ મળી આવ્યા છે, જે શહેર સહિત જિલ્લાના અલગ અલગ બેંક ATM માં રૂપિયા ઉપાડવા માટે આવતા જતા લોકો જોડે છેતરપિંડી આચરી મેળવ્યા હોવાની હકીકત સામે આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર ATM માં રૂપિયા ઉપાડવા આવતા લોકોને મદદ કરવાના બહાને ATM બદલી રૂપિયા ઉપાડી લેતી ગેંગના બે શખ્સોની ધરપકડ કરવામાં ઉધના પોલીસને સફળતા મળી છે. ઉધના પોલીસે 30 જેટલા ATM કાર્ડ સાથે બંને શખ્સો પાસેથી કબજે કર્યા છે. આરોપીઓની પૂછપરછમાં ATM કાર્ડ ધારક પાસેથી પિન નંબર જાણી લીધા બાદ મદદના બહાને ATM કાર્ડ નજર ચૂકવી બદલી નાખતા હતા. આરોપી અંકિત ઉર્ફે લલ્લા યાદવ અને ઋત્વિક ઉર્ફે ભોલાસિંહની પૂછપરછ બે ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા છે, જેમાં ડિંડોલી અને પાંડેસરા પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાનો સમાવેશ થાય છે. આરોપીઓની પૂછપરછમાં છેતરપિંડીથી મેળવેલા રૂપિયાથી નવી નકોર મોપેડ અને મોંઘી દાટના મોબાઈલ ફોનની ખરીદી કરતા હતા, જે આરોપીઓ પાસેથી મોંઘી દાટના મોબાઈલ અને એક મોપેડ પણ કબજે કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી 1.30 લાખની મત્તાનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. પોતાના મોજશોખ પૂરા કરવા આરોપીઓ દ્વારા સુરતના ઉધના, ડિંડોલી, પાંડેસરા, પલસાણા સહિતના જિલ્લાઓમાં પણ આ પ્રકારે અનેક ગુના આચરી ચૂક્યા છે, જે ગુનાઓના ભેદ પણ ઉકેલવાની શક્યતા રહેલી છે. ઝડપાયેલા આરોપીઓ નશાના પણ આદી છે. બંને આરોપીઓની હાલ ધરપકડ કરી વધુ તપાસ ઉધના પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.